ઝાલોદ ખાતે જયદશામા વિદ્યામંદિર તથા કેસરિયાજી દશામાં કોલેજમાં ગુરુપૂર્ણિમાની ભક્તિભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી. ગત દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુપૂર્ણિમાના પવિત્ર અવસરે જયદશામા કેળવણી મંડળ સંચાલિત જયદશામા વિદ્યામંદિર તેમજ શ્રી કેસરિયાજી દશામા કોલેજ ઓફ નર્સિંગ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. શાળામાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વ ઉત્સાહપૂર્વક અને ભક્તિભાવથી ઉજવાયો. આ ખાસ પ્રસંગે વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીને ગુરુઓના માર્ગદર્શન માટે આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમની શરૂઆત ઈશ્વરની આરાધનાથી થઈ. ત્યારબાદ પ્રાર્થના, કાવ્ય, ગુરુભક્તિ ગીત અને વિદ્યાર્થીની ગુરુજનો માટે પોતાના ભાવ વ્યક્ત કર્યા. તેમજ વિદ્યાર્થીઓએ પુષ્પગુચ્છ તથા કાર્ડ આપી ગુરુઓ પ્રત્યે પ્રેમ વ્યક્ત કર્યો. શાળાના પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર દ્વારા ગુરુ પૂર્ણિમાના મહત્વ પર પ્રકાશ પાડ્યો અને ગુરુ શિષ્યની પરંપરાનું મહત્વ સમજાવ્યું. શિક્ષકોએ પણ પોતાની વાણી દ્વારા શિષ્યોને પ્રેરણા આપી. આ કાર્યક્રમે વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેના સંબંધોનું વધુ ઘનિષ્ઠ બનાવી અને શાળામાં ભક્તિમય વાતાવરણ સર્જ્યું. રિપોર્ટર મેહુલભાઈ નિસરતા, ઝાલોદ.